મારા બેટો આ કિરણ નું શું કરવો? આખો દાડો મંડીલો રે પેલી છોકરી હાથે. કરવો કંટાળી ગયો આ કિરણ થી. હળગતું નહીં.
લા પઠાબા,
હા રૂપસી, બોલો બોલો.
કેમ આજ તો ટેન્શન બેઠા? શું થયું?
અરે રૂપસી, હું વાત કરું યાર, થોડા હળગા હોય.
કેમ શું થયું?
અરે મારો પેલો કિરણીયો નહીં હે, આખો દાડા શું કરું, ગોમમાં હવે તો વાત થાય, આખો દાડા બેઠો બેઠો પેલી છોકરી હાથે મંડી હોય.
હા, કી છોકરી?
હા ને કોણ હે ભાઈ, રખડાતી પોને પડી ગઈ. આખો દાડા નવરી હોય, આખો દાડા વાત કર કર ઠોક ઠોક કરે વાત.
હા હા, તો તોર સાઈડમાં ઓલા રે માસ્તર વણી બોલાવો થોડો અભી પ્રો
માસ્તરે ખબર નહીં શું કરે, થોડા ભણાવે કે શું કરે.
બોલાવો માસ્તર ને.
ફોન લગાવો ને માસ્તરને.
શું કરવા પટાબા? માસ્તર કરતા આ રહ્યો, છોકરા કોકને ઉડાડે તો બોલાને આવે રો.
હા વાત તો હતી. એ છોકરા અઠે આવો ને બેટા.
બોલો પટાબા.
બેટા રામ પેલા માસ્તરની સાઈડમાં બોલાવીને આવો, પણ તરત આવજે.
હા બા. માસ્ટર સાહેબ, માસ્ટર સાહેબ, પટાબા બોલાવે.
હા, હેલો, આવો.
આવો માસ્તર આવો.
અરે માસ્તર આવો આવો.
હે રામ રામ. હા, કેમ છો? મજામાં છો?
હા બિલકુલ.
બોલો તો.
પટાબા, આ માસ્તર ઈ બોલના દીદાર તો પાડો.
હા
આ શું છોકરા ભણાવતો હશે હવે?
મારો લાગે એવું. અરે માસ્તર, પેલા મારો કિરણીયો થોરાટ જ ભણે હે.
હા, બોલો બોલો. હા, મારી સ્કૂલમાં જ ભણે.
અલા ધ્યાન બીજું રાખો કે
ધ્યાન તો રાખી જ છે ને, કેમ નહીં રાખતા?
થોડું અર્થે ધ્યાન રાખો.
હા, બધી રીતે સારી રીતે ધ્યાન રાખીએ.
તો આખા આખા ગામમાં વાત થાય છોકરાની કે સ્કૂલમાં બરોબર હાજર નહીં રહેતો અને આખો દાડા સ્કૂલમાંથી બહાર ભટકતો હોય.
હા, કેવી વાતો થાય?
હા
સ્કૂલમાં તો એવું હોય, કારણ કે તમારા છોકરાને તો આખો દિવસ આજુબાજુ ડાફેડા મારવાનું હોય, લાસ્ટ બેન્ચીસમાં ભણે, ટાઈમસર સમયસર સ્કૂલે આવતો નથી. એમાં તો ધ્યાન તમારે રાખવું પડે ને, અમારે શિક્ષકો શું
તમારે પણ સ્કૂલમાં તો પેલી બેન્ચી છે તો તોરે બેરાવવો પડે ને.
પણ એ ભણવામાં ધ્યાન જ ન રાખે તો શું કરવાનું?
એ ભીખા, અલા માસ્તર આયા. કિરણ કટે?
બોલો પઠાબા.
કિરણ કિરણ શું કરે ઉઠે?
કિરણ એ બેટા ટાયર રે મય થોડા વાત કરે.
અરે તારી તારી હટિયો લાવ, હટિયો લાવ.
હટિયો બા ઉપર લાવો.
અરે લાવ તરત હટિયો લાવ. અરે ટાયરમાં બેઠવા
લો બા.
આ તે હેડો થોડો વિડીયો પર.
હેડો લા.
હા હાચી વાત લ્યા. તો પછી અલા મને તો ડોકરો મળ્યો બ્રો.
એ ટાયરમાં બેઠો બેઠો વાત કરે અત્યારે રાત્રે, પણ રાત્રે તારી તારી 8.
ઓય ઓય બા ઓય, જો થોડો જો જો.
અરે બા જુએ કેમ મારો હો?
અલા જો
અલા પણ બા હે છો.
અલા બા હે ઓ અલા રેવા દે.
હો બા, હવે ઘણો છોકરો બા.
અલા રૂપજી બા થોડી થોડી અત્યારે ભરવાયો રો.
બા ઘણો છોકરો તો.
અરે બા હે ઓ તો કેવું પણ.
તારી સાયકલ તને ના પાડી તું છોકરી હાથે.
અલા પણ બા મગર મગર પેલા લેવા દેવા હું કરો અલા ફોટા કરો. અલા વેચી બા છોકરો મરી જતો.
હટાવો તને નાને તો પડ્યો, નાને તો પડ્યો.
અલા પણ
છોકરી હાથે આખો દાડો વાત મત કરો.
અરે બા છોકરા વાત નહીં કરતો હો.
આખો નાને તો પડ્યો.
અલ્યા બા તમે મારો નંબર ભાળો બોલ્યો કોણ વાત કરતો ભાળો બોલો.
બા ભાળો, બા ભાળો, કનો નંબર હે?
કોનો?
અલા બા, આ તો ને કોઈ દોસ્તારની વાત કરતો ખોટો ખોટો વિડિયો બ્રો ને કઈ.
લે લે બટા હો લે.
અરે બા તમે તો આપડા હોય કોઈ આ દાડે એવો રેવો ને રાત્રે બા એવો રેવો. દોસ્તારની વાત કરો તો એવું લાગે કે રાત્રે છોકરીની વાત કરો કોઈ કરી બા તમે તો. અરે બા હાલો આ થોડો ફોન આ તમે લાવી દીધો આ.
બરાબર, બેહો બેહો. અલા હવે થોડા ઘણી બુદ્ધિ રાખો. છોકરો લઈને કોઈક દોસ્તારની વાત કરતો, ખોટો વિડિયો પણ લઈ અને
અલા પણ શું કરું, આખી રાત મંડ્યો, શું કરું?
પણ હવે ખટે છોકરીની વાત કરતો હતો અને દોસ્તારની વાત કરતો હતો.
પણ એને અડધી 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 રાત સુધી તો કરાય ને.
હવે નહીં કરે, આવા દો છોકરો હે.
ઠીક હે, તું કે આવા દે.
હા.